તો જય માતાજી મિત્રો, બધાને શુભ સવાર. તો મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, વાગી ગયા છે 7:30, 8:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો, હવે જાઉં છું નાની બેનને નિશાળે મૂકવા માટે. આવ્યો તો ટીવીએસ કાઢવા, તો ટીવીએસ કાઢી લઉં પછી જાઉં. તો ચાલો મિત્રો, પેલા નિશાળે મૂકી આવું, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. તો મિત્રો, વિલોગ જોતા રહેજો. તો મિત્રો, આજે એક્ટિવા તો છે નહીં, આજે કાલે વહી ગયા, લઈ ગયા દાદા, એટલે જગ્યા થઈ ગઈ છે. હાઈ ક્લાસ, સાવ ખુલ્લું ખુલ્લું કારખાનું છે. તો ચાલો મિત્રો, પેલા મૂકી આવું, પછી મિત્રો શેરુને અહીંયા લેતો આવું, એટલે થોડુંક અહીંયા કારખાનાનું એવાયું પણ થાય. આખો દિવસ ઘરમાં જ રહ્યા છે. તો જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, હવે વાગી ગયા છે સવારના મિત્રો 11 જેવું થવા આવ્યું છે, 10:30 11 જેવું. તો મિત્રો, હવે ગેરેજમાં આવ્યા હતા, હું ને કાકા બેઠા હતા ગેરેજમાં. તો મિત્રો, થોડીક વાર રીલ્સ ને એવું બધું જોયું. તો મિત્રો, હવે હું ને શેરુ બે બેઠા છીએ, કાકા ગયા છે બારે પટેલ ચોક બાજુ, થોડુંક કામ હતું એટલા માટે પટેલ ચોક બાજુ ગયા છે. તો મિત્રો, હવે આજે તો કાંઈ કામકાજ છે નહીં, કારણ કે એક્ટિવા તો કમ્પ્લીટ થઈ ગયું ને વહી ગયું છે. તો મિત્રો, કાલે એક બોલેરો કરવાની છે, તો કાલે બુધવાર છે એટલા માટે કાલે આવવાની છે. તો મિત્રો, આજે તો હાવ નવરા છે. મિત્રો, આજે પપ્પાના પ્લેઝરમાં બ્રેકના પટ્ટા બદલાવાના છે, તો આજે બપોરે જવું છે. હમણાં પેલા નાની બેનને તેડતો આવું, પછી પટ્ટા લેવા જવું છે દેવપુરામાં, તો પછી પટ્ટા લઈ આવું, પછી આપણે વિલોગ આગળ વધારશું. પેલા બેનને તેડી આવીશ. તો મિત્રો, આજે પટ્ટા બદલાવાના છે. પપ્પા બપોરે આવી જાય, ભરવા ગયા છે, લગભગ તો કડીનું છે એટલે કડીનું ભરીને આવી જાય, પછી પ્લેઝર આવી જાય એટલે પટ્ટા બદલાવાના છે, પછી પટ્ટા બદલાવશું. અને મિત્રો, કારણ કે કાલે તો મિત્રો કાલે મારે જવાનું છે નાનાને દવાખાને લઈને. તો મિત્રો, આજે આવવાના છે નાના બપોર પછી. તો મિત્રો, ખાલી બતાવવા જ જવાનું છે, બીજું કાંઈ કામકાજ તો છે નહીં, દવા બવા કાંઈ એવું કાંઈ લેવાનું છે નહીં. તો કાલે મિત્રો આવવાના છે, કાલ જવાનું છે મારે નાનાને લઈને દવાખાને. તો કાલે ખાલી ડૉક્ટરને જ મળવાનું છે.
તો મિત્રો બતાવવાનું જ છે ખાલી. તો એટલા માટે મિત્રો મારે પ્લેજર કાલે જોઈ છે, એટલે આજે બ્રેકના પટ્ટાને બધું બદલાવી નાખીએ, કારણ કે બ્રેક સાવ ઓછી લાગે છે. તો મિત્રો ચલો હવે પછી આપણે વ્લોગ વધારશું આગળ. પેલા બેનને તેડી આવું ને પછી બ્રેકના પટ્ટા લેવા જવાનું છે દેવપુરામાં. તો અત્યારે તો વાગ્યા છે 11 જેવું થયું છે, તો પછી 12 12:30 પછી જાઉં, પેલા બેનને તેડી આવું પછી જાશું. તો મિત્રો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. અત્યારે તો મિત્રો અહીં બેઠા છીએ, શેરુ અહીંયા બેઠો છે. શેરુ શેરુ. તો ચાલો મિત્રો વ્લોગ પછી આગળ વધારશું આપણે. થોડીક વાર શેરુને બે બેઠા છીએ ગેરેજમાં. તો જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે સાંજના 10 વાગી ગયા છે. તો મિત્રો વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો વ્લોગ આજે થોડોક આગળ નહોતો વધાર્યો, કારણ કે બપોરે જમીને પછી હું સૂઈ ગયો હતો. માથું દુખતું હતું થોડુંક થોડુંક, એટલે હજી થોડું થોડું દુખે છે. તો મિત્રો માથું દુખતું હતું એટલે સૂઈ ગયો હતો, પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો ને કાંઈ કામકાજ તો હતું નહીં, એટલે ગેરેજમાં પણ નહોતો આવ્યો. તો મિત્રો સૂઈ ગયો હતો. પછી બપોરે નાના નાની પણ આવી ગયા હતા. તો પછી બપોરે ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો મિત્રો. તો મિત્રો સાંજે પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો. પછી મિત્રો હમણાં 8 વાગે મિત્રો દૂધ લેવા ગયો હતો. તો મિત્રો દૂધ લઈને આવી ગયો હતો. હવે આવ્યો તો મિત્રો પ્લેજર અંદર રાખવા માટે, તો રાખી દીધું છે અંદર પ્લેજર, કારણ કે કાલે મારે જવાનું છે મિત્રો નાનાને દવાખાને લઈને બતાવવા માટે, ચેકઅપ માટે ખાલી. તો ટીવીએસ આપી દીધું છે પપ્પાને અત્યારે, કારણ કે એને જવાનું છે કડી, એટલે ટીવીએસ અત્યારે એને આપી દીધું છે. તો એ કાલે ટીવીએસ લઈ જશે, આજે રાતે જ જાહે એટલે એ ટીવીએસ લઈ જશે. તો હું કાલે પ્લેજર લઈ જઈશ, કારણ કે એમાં થોડીક બ્રેક ઓછી લાગે એટલે કદાચ વળી ટ્રાફિકના હિસાબે આ પ્લેઝર લઈ જાઉં છું. તો મિત્રો, પ્લેઝર અંદર રાખી દીધું છે એવું તો ગેરેજમાં અંદર રાખવા માટે. તો હું વ્લોગ કરું છું અહીં પૂરો. જો વ્લોગ સારો લાગ્યો હોય મિત્રો, તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, કાલથી ટ્રાય કરી જોઈશ, કારણ કે આજ તો થોડુંક માથું દુખતું હતું, હજી દુખે છે, એટલે વ્લોગ લાંબો ન બનાવી શકો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. તો ચાલો, હવે કરું છું ગેરેજ બંધ, લાઇટ બાઇટ કરી દઉં બંધ. બાકી શેરું અંદર છે ઘરમાં, તોફાન કરે છે. તો ચાલો મિત્રો, હવે જલ્દીથી એડિટિંગ કરી નાખું વ્લોગનું અને પછી વ્લોગ અપલોડ કરી દઉં. તો ચાલો, હવે કરું છું ગેરેજ બંધ. તો લાઈટ કરી દઉં બંધ. તો મિત્રો, બે તાળા મારી દીધા છે. ચાલો, હવે જાઉં છું ઘરમાં, વ્લોગ એડિટિંગ કરી નાખું.